છેલ્લા 50 વર્ષથી શાળાના મકાનો છે, જે હાલમાં ખૂબ જ જર્જરિત હાલતમાં છે. બાળકોનું ભવિષ્ય અંધકારમાં છે અને જીવનું જોખમ છે. અનેકવાર ગામના વડીલો, સરપંચ અને ત્યાંના પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા મૌખિક તેમજ લેખિત ધારદાર રજૂઆત કરેલ હોવા છતાંય ઉપરના અધિકારીઓના પેટમાં પાણી હલતું નથી. ખાસ કરીને વાત કરીએ તો એરવાડા પ્રાથમિક શાળામાં હાલ ધોરણ 1થી લઈને 8 ધોરણ સુધીની ચાલુ કાર્યરત શાળા છે. કુલ 8 શિક્ષકો છે, જેમાં 6 રેગ્યુલર અને 2 વિદ્યા સહાયકો છે અને જેમાં કુલ 212 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળામાં છેલ્લા આઝાદી સમય પછી ક્યારેય અહીંયા નવા મકાનના ઓરડા બનાવવામાં આવ્યા નથી. તાલુકાના આ ગામમાં જે હાલમાં 2 ઓરડા છે તે પણ જર્જરિત છે. ક્યારે કોના ઉપર પડે તે રામ ભરોસે છે. ખુદ આચાર્ય સાહેબના રૂમ પણ જર્જરિત છે. આ પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓને કંઈ થશે તો જવાબદારી કોની રહેશે કે પછી સરકારી અધિકારીઓ કોઈ દુર્ઘટનાની રાહ જોવે છે? આ ગામના શાળાને જોતાં જ મને લાગે છે કે લોકો પ્રાઇવેટ શાળા તરફ ખેંચાય છે. જો આવી જ હાલત રહી તો શિક્ષણ વિભાગ માટે ખૂબ ખરાબ હાલત કહેવાય. ગામના બાળકો માટે ખૂબ જ ઝડપથી શાળાના નવા રૂમ બનાવવામાં આવે તેવી ગામના સરપંચ અને ગ્રામ લોકોની ઉગ્ર માંગ છે અને જો ઝડપથી નિકાલ કરવામાં નહીં આવે તો તમામ બાળકોને પ્રાથમિક શાળામાંથી સ્કૂલ પ્રમાણપત્ર કઢાવીને અન્ય શાળામાં ભણાવવા માટે મજબૂર થશે. Reporter Shaktisinh Jhala, V9 Gujarati news.
Bharat માતા કી જય, વંદે માતરમ. ગામ એરવાડા, પાટડી તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. એરવાડા સરપંચ શ્રી ચાવડા અજીતભાઈ વજુભાઈ. અમારા ગામના પડતર પ્રશ્નમાં એક પ્રશ્ન કે જે પ્રાઇમરી સ્કૂલ છે એ વર્ષોથી આઝાદી મળ્યા પછીની બનેલા ઓરડાઓ એના ઉપર જ ચાલતી આ સ્કૂલ છે અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારશ્રીના જે અધિકારીઓ છે તેમને આપણને રિસ્પોન્સ પણ આપ્યો છે, પણ સત્વરે આ સ્કૂલ જેટલી બને તેટલી ઝડપી અને 6 કમરા થઈ શકતા હોય તો વધારેમાં વધારે સારી વસ્તુ છે. 5 કમરાની મંજૂરી સરકારશ્રીએ આપેલી છે, એનું સત્વરે કામ ચાલુ કરવામાં આવે એવી સરકારને અમે અપીલ કરીએ છીએ. આ ભારત સરકારના અંદર સરકારશ્રીની જે યોજનાઓ છે, જેમ ઉજ્જવળ ભવિષ્ય બાળકોનું, એના એક પાયાના ભાગરૂપી પ્રાઇમરી સ્કૂલ છે. જે પ્રાઇમરી સ્કૂલ હાલની પરિસ્થિતિમાં એ જર્જરિત હાલતમાં છે. એ જર્જરિત હાલતને અમે ક્યાં સુધી આ સહન કરીએ? એટલે ગામના એક પ્રતિષ્ઠિત નાગરિક તરીકે હું વિનંતી કરું છું સરકારશ્રીને, આ ચાલુ ભારતીય જનતા પાર્ટી સરકારને અમે ચાહીએ છીએ, ઈચ્છીએ છીએ અને માનીએ છીએ, તેમ છતાં અમારો આ મેસેજ એમના સુધી પહોંચે અને મીડિયા દ્વારા અમે એમને જાણ કરવા માગીએ છીએ કે આનું જે ટેન્ડરિંગ છે એ ઝડપી કરવામાં આવે અને અમારા બાળકોનું જે ધૂંધળાયેલું ભવિષ્ય છે એને ઉજ્જવળ બનાવવા માટે પ્રયત્ન કરે સરકારશ્રીને. આવા અમારા આખા ગામ વતી હું આગ્રહ કરું છું, વિનંતી કરું છું અને સત્વરે આનું કામ ચાલુ થાય એવો આગ્રહ રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.